કહીશ તમને. પણ જે વેદવ્યાસજીએ જે વેદો લખ્યા ને એ કોઈ સાધારણ નથી. પછી એમાંથી શ્રીમદ ભાગવત હોય કે પછી રામાયણ જેવો પવિત્ર ગ્રંથ હોય. પણ ભાગવત સપ્તાહ વિશે બે શબ્દો કહેવા છે અને રામાયણ વિશે કહીશ. પણ ભાગવત સપ્તાહ લોકો બેહારે એટલે કેમ કે પોતાના પિતૃઓના મોક્ષાર્થ માટે. તો જીવતા પરીક્ષિત રાજાથી જે ભૂલ થઈ અને પરીક્ષિત રાજાએ પોતાના તીર ખામટીથી લઈને ઋષિના ગળામાં સાપ મૂક્યો, ત્યારે ઋષિ પુત્રથી સહન ના થયું અને એને કીધું કે જેને આ ઘોર પાપ કર્યું છે એનો આજથી સાતમા દિવસે સર્પથી મોત થાય. અને ઘરે જઈને જેવા પરીક્ષિત રાજાએ મુંગટ નીચે મૂક્યો ત્યારે એ પોતાની અવસ્થામાં આવ્યા. ત્યારે એમ થયું કે મારાથી આ ઘોર પાપ થયું, પસ્તાવાનો પાર ના રહ્યો, તો કરવું શું? એટલે મળ્યા એ સુખદેવજી મહારાજને અને